નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ સાતમાં વિજ્ઞાનમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. એમાં આજે આપણે વિદ્યુત ઘંટડી એનો અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ આગળ. અહીં આગળ વિદ્યુત ઘંટડીની આકૃતિ દોરેલી છે. તો આ વિદ્યુત ઘંટડી એ કઈ રીતના કાર્ય કરશે તો એના વિશે માહિતી મેળવીએ. વિદ્યુત ઘંટડી વિદ્યુત પરિપથ સાથે દર્શાવેલી છે. અહીં આગળ કટોરી, અહીં આગળ હથોડી. આ હથોડી જ્યારે કટોરીની સાથે અથડાશે એટલે અવાજ ઉત્પન્ન થશે. એના માટે જુઓ કઈ પ્રોસેસ થશે તો આ અવાજ ઉત્પન્ન થશે. તો અહીં આગળ એક તારનું ગૂંચળું દર્શાવેલું છે અને અહીં આગળ બીજું તારનું ગૂંચળું છે, જેમાં વિદ્યુત પ્રવાહ એટલે અહીં આગળથી વિદ્યુત પ્રવાહ દાખલ કરવામાં આવશે ત્યારે આ તારનું ગૂંચળું એ વિદ્યુત ચુંબક તરીકે કાર્ય કરશે. વિદ્યુત ચુંબક તરીકે કાર્ય કરી અને આ બાજુ આ સ્ક્રૂ અને આ જે હથોડીની પટ્ટી આપેલી છે એ લોખંડની પટ્ટીને શું કરશે? આકર્ષશે. આકર્ષશે એટલે આ પોતાની સામે ખેંચશે, જેનાથી આ કટો હથોડી એ આ કટોરી સાથે અથડાશે અને રણકાર ઉત્પન્ન થશે. તો ચલો જોઈએ. તે લોખંડના ટુકડા પર વીંટાળેલ વિદ્યુતના તારનું ગૂંચળું છે. આ ગૂંચળું એ વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. અહીં આગળ આ તારના ગૂંચળા આપેલા છે, એ વિદ્યુત ચુંબક તરીકે કાર્ય કરે છે. આ ગૂંચળાની નજીક લોખંડની હથોડી જેવી રચના આવેલી છે. એટલે આ તાર એનું ગૂંચળું એની નજીક આ લોખંડની પટ્ટી આપેલી છે, એ શું છે? હથોડી છે, જે કટોરી સાથે અથડાશે, જેનાથી અવાજ ઉત્પન્ન થશે. લોખંડની પટ્ટીની નજીક સંપર્ક સ્ક્રૂ આવેલો છે. તો અહીંયા આગળ આ સ્ક્રૂ આવેલો છે, જેને શું કહેવાય? સંપર્ક સ્ક્રૂ. એ આ વિદ્યુતનું જે ગૂંચળું આપેલું છે એની સાથે આકર્ષાશે અને એની નજીક જશે. હવે આ સ્ક્રૂ આકર્ષાશે એટલે ઉપરનો ભાગ પણ એ કટોરીની નજીક આવશે અને અથડાશે. લોખંડની પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં હોય છે ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં કોઇલ વિદ્યુત ચુંબકીય બને છે. એટલે જ્યારે વિદ્યુત પ્રવાહ દાખલ કરીશું એટલે આ ગૂંચળું કેવું બનશે? વિદ્યુત પ્રવાહ સહિત બનશે, એટલે કે ચુંબકીય બનશે અને સ્ક્રૂ અને પટ્ટીને પોતાની તરફ આકર્ષશે. ત્યારબાદ તે લોખંડની પટ્ટીને આકર્ષે છે. આ પ્રક્રિયામાં પટ્ટીના છેડે રહેલી હથોડી, એટલે અહીં આગળ આ જે ઉપર હથોડી આપેલી છે એ શું થાય? આ કટોરીની સાથે અથડાશે. આ પ્રક્રિયામાં પટ્ટીના છેડે રહેલી હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે અને અવાજ ઉત્પન્ન થાય છે. જોકે વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે તે વખતે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. એટલે અહીંયા આગળ આ હથોડી એ એકવાર કટોરી સાથે અથડાઈ જશે, એના પછી અહીંયા આગળ જે વિદ્યુત પ્રવાહ પસાર કર્યો તો એમાં ભંગાણ સર્જાશે. એટલે કે એટલે કે આ જે તારનું ગૂંચળું એને જે આ પટ્ટીને આકર્ષી હતી એ ભંગાણ સર્જાવાને કારણે અપાકર્ષે, એટલે કે દૂર થશે.
પછી ફરીથી શું થાય? ફરીથી પ્રવાહ પસાર થાય અને ગૂંચળું એ વિદ્યુત પ્રવાહ સહિત બનશે, એટલે પટ્ટીને પોતાની તરફ આકર્ષશે, એટલે ફરી આ હથોડી એ કટોરી સાથે અથડાશે અને અવાજ ઉત્પન્ન થશે. ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે તરીકે વર્તતું નથી. લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવે છે. એટલે જે સમયે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય એ સમયે આ ગૂંચળું જે છે એ ચુંબક તરીકે કાર્ય કરતું નથી, એટલે હથોડી હોય એ પોતાની જગ્યા પર જશે. પછી ફરીથી વિદ્યુત પ્રવાહ પસાર કરીશું એટલે એ ગૂંચળું એ ફરીથી શું બનશે? ચુંબક તરીકે કાર્ય કરશે અને જે સ્ટીલની પટ્ટી છે એને પોતાની તરફ ખેંચશે. એટલે નીચેનો ભાગ, આ જે સ્ક્રૂવાળો ભાગ છે એ અહીંયા આગળ ચુંબકની તરફ આકર્ષાશે, એટલે ઉપરનો ભાગ એ હથોડી એ કટોરી સાથે ટકરાશે. ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે વર્તતું નથી. લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવે છે. ફરીથી વિદ્યુત પ્રવાહ પસાર થતો પટ્ટી આકર્ષણ અનુભવી હથોડીની સ્ટીલની કટોરી સાથે અથડાય છે. આ પ્રક્રિયા ખૂબ જ ઝડપી થાય છે, તેથી ઘંટડી રણકે છે. હવે ફરીથી એમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે ગૂંચળું ફરીથી એ ચુંબક તરીકે કાર્ય કરશે અને સ્ક્રૂ એને પોતાની તરફ ખેંચશે, એટલે આ હથોડી કટોરી સાથે અથડાશે. ચલો ફરી એકવાર જોઈએ. અહીંયા આગળ બે તારના ગૂંચળા આપેલા છે, આ એક અને બે. હવે એ તારના ગૂંચળામાં જો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવશે તે બંને તારના ગૂંચળા એ વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ચુંબક તરીકે કાર્ય કરશે. હવે આ બંને વિદ્યુત ગૂંચળા એ ચુંબક તરીકે કાર્ય કરશે, જેનાથી શું થાય? અહીંયા આગળ આ લોખંડની પટ્ટી આપેલી છે સ્ક્રૂ સાથે, એ સંપર્ક સ્ક્રૂ એ વિદ્યુત ચુંબકના લીધે એ આ ગૂંચળા તરફ આકર્ષાશે. હવે પટ્ટી એ ગૂંચળા તરફ આકર્ષાશે, જેના કારણે ઉપર રહેલી હથોડી એ આ કટોરીની નજીક આવશે અને એની સાથે અથડાશે, એટલે શું થાય? અવાજ ઉત્પન્ન થશે. એકવાર અથડાશે એના પછી અહીંયા આગળ વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થશે, એટલે આ આ જે ગૂંચળા હશે એ ચુંબક તરીકે કાર્ય કરશે નહીં, જેનાથી શું થાય કે હથોડી એ પોતાની મૂળ સ્થાને પાછી આવશે. જ્યારે ફરીથી એમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીશું એટલે ફરી એ ચુંબકની જેમ કાર્ય કરશે ને ફરીથી આ પટ્ટી એટલે હથોડી એ કટોરી સાથે અથડાશે અને અવાજ ઉત્પન્ન કરશે. આ પ્રક્રિયા એ ખૂબ જ ઝડપી થાય છે, જેનાથી આપણે ઘંટડીનો અવાજ સાંભળી શકીએ છીએ. તો આ રીતના પરીક્ષામાં આકૃતિ દોરવી અને એના બાજુમાં આ રીતના વિદ્યુત ઘંટડીને લગતા કેટલાક મુદ્દાઓ લખવા. તો અહીં આગળ આપણે વિદ્યુત ઘંટડીની ચર્ચા કરી. બાકીના પ્રશ્નો આપણે આગળના ભાગમાં જોઈશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.